સાવલી તાલુકાના માજી ધારાસભ્ય અને પૂર્વ સાંસદીય સચિવ વિરુદ્ધ આક્ષેપો સાથે થઈ ફરિયાદ. પૂર્વ ધારાસભ્ય ખુમાનસિંહ ચૌહાણ વિરુદ્ધ જિલ્લા કલેક્ટરમાં કરવામાં આવી લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ. સાવલી તાલુકાના મેવલી ગામના અને ખેડૂતોની જમીન પચાવી પાડવાનો ખેડૂતોએ કર્યો આક્ષેપ. પૂર્વ ધારાસભ્ય ખુમાનસિંહ ચૌહાણ દ્વારા ખેડૂતોને હાથ ઉછીના નાણાં આપીને ખેડૂતોની જમીન ઉપર જમાવ્યો કબજો. ખેડૂતો નાણાં પરત આપવા જતાં નાણાં લેવાનો ઇનકાર કરીને ખેડૂતોને દસ્તાવેજ કરી આપવાની ધમકી આપ્યાનો આક્ષેપ. પોતાની જમીન ઉપર ખેડૂતો જતા પૂર્વ ધારાસભ્યને મળતિયાઓ દ્વારા ખેડૂતોને જાનથી મારી નાખવાની ધમકીના આક્ષેપો. સાવલી તાલુકાના ખેડૂતોએ લગાવ્યા ગંભીર આક્ષેપ. ખેડૂતોના જમીન પચાવી પાડવાના કૌભાંડમાં સાવલીના પૂર્વ ધારાસભ્ય અને પૂર્વ સચિવ ખુમાનસિંહ રાયસિંહ ચૌહાણ ઉપર લાગ્યા આ ગંભીર આક્ષેપો. ખેડૂતોએ vadodara જિલ્લા કલેક્ટરને કરી ફરિયાદ. ખુમાનસિંહ રાયસિંહ ચૌહાણ કોંગ્રેસમાં વર્ષોથી રહી ચૂક્યા છે.
હું મેવલી ગામનો વતની ચૌહાણ દિગ્વિજયસિંહ રણજીતસિંહ, રહેવાસી પટેલ ફળિયું. હું અત્યારે લેન્ડ ગ્રેબિંગ એક્ટ કાયદા હેઠળ જમીન મારી પચાવી પાડેલી પૂર્વ ધારાસભ્ય તેમજ પૂર્વ સાંસદીય સચિવ શ્રી ખુમાનસિંહ રાયસિંહ ચૌહાણે મારા વડીલોપાર્જિત જમીન મોજે મેવલી ખાતે આવેલી છે, તેઓ હાથ ઉછીના પૈસા અમે લીધા હતા, એ અમે આપવાનું કહેતા છતાં પણ અમારી જમીનનો કોઈ નિવેડો આપતા નથી અને સારી કોઈ વાત કરતા નથી. અમે જમીન માટે અમારી જમીન પાછી લેવા માટે અમે કાર્ય કાયદેસરની કાર્યવાહી માટે વકીલ શ્રી મહેશભાઈ આહુજા સાહેબ સાથે મળી લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળના કાયદા અનુસાર અમે જે કાર્યવાહી કરવાના છીએ તે અમને સારો યોગ્ય ન્યાય ન્યાય મળે તેવી અમે આશા રાખીએ છીએ.
આ જમીન કેટલા સમયથી પચાવી પડી?
પાંચ છ વર્ષથી આ જમીન ઉપર અમે દાખલ થયેલા છે અને અમને અવારનવાર ધાક ધમકી પણ આપતા રહેતા હોય છે.
કેટલા વીઘા જમીન કેટલા વીઘા જમીન છે આશરે?
અમારી ત્રણ વીઘા જમીન છે.
આશરે કેટલા ખેડૂતોની જમીન પચાવી પડેલી છે?
એવા ઘણા બધા ખેડૂતોની જમીન પચાવી પાડેલી છે.
ટોટલ કેટલા વીઘા જમીન હશે પચાવી પડેલી?
અંદાજે તો કોઈ ખબર નથી, પણ હશે એવી ઘણી બધી.